પૂરું ઉમટ્યું. ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે વહેલી સવારથી જ પાવાગઢ તળેટી, ડુંગર અને નીજ મંદિરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. ગુરુપૂર્ણિમાને લઈને મહાકાળી માના દર્શને ગુજરાતની સાથે સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે પહોંચી રહ્યા છે. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાવાગઢના છે. પાવાગઢનો ડુંગર હોય કે તળેટી, તમામે તમામ જગ્યા પર ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ગુરુ પૂર્ણિમાએ મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. ન માત્ર ગુજરાત પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ મોટી સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા પહોંચ્યા છે. પાવાગઢ શક્તિપીઠ પાવાગઢ તરીકે ઓળખાય છે. ત્યારે તો ગુરુપૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ પાવાગઢમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે વહેલી સવારથી જ પાવાગઢ તળેટી, ડુંગર અને નીજ મંદિરમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. ગુરુપૂર્ણિમાને લઈને મહાકાળી માના દર્શને ગુજરાતની સાથે સાથે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે પહોંચી રહ્યા છે. તો જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો પાવાગઢના છે. પાવાગઢનો ડુંગર હોય કે તળેટી, તમામે તમામ જગ્યા પર ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. ગુરુ પૂર્ણિમાએ મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. ન માત્ર ગુજરાત પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી પણ મોટી સંખ્યામાં ભક્તો માના દર્શન કરવા પહોંચ્યા છે. પાવાગઢ શક્તિપીઠ પાવાગઢ તરીકે ઓળખાય છે. ત્યારે પાવાગઢમાં પણ ભક્તોનો જમાવડો.